જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણભાઈ.
શું કરો છો?
જો આ રાઈવાળા મરચાં બનાવું. તો લાલ લીલા મરચાં છે ને એ તાજા ખાવા માટે બનાવું, ને આ લાલ મરચાં છે ને એ થોડાક તેલમાં બનાવવા, આ દહીંમાં બનાવવાના છે.
હા. હા. બરાબર. એમ.
હા, આ દહીંમાં બનાવીએ, કોઈ પણ તેલ ન ખાતું હોય તો ખાઈ શકે.
હમ. બરાબર.
બરાબર. તો આમાં મેં મરચાં લીધા, પછી એમાં થોડીક હિંગ નાખું, પછી હળદર નાખું, બરાબર, પછી રાઈના કુરિયા નાખું,
સરસ. હા. બરાબર. હમ હમ. બરાબર.
પછી આમાં દહીં દહીં નાખું બે ચમચી.
પછી એમાં દહીં. વાહ.
બરાબર. કોઈ તેલ ન ખાતું હોય તો આ દહીંવાળા ખાઈ શકે.
તો એના માટે દહીં.
તાજા તાજા ફ્રીજમાં અઠવાડિયું સુધી કડક સરસ જ રહે.
વાહ. બરાબર.
બરાબર.
તો આ લાલ મરચાં કેવી રીતના બનાવી છો?
લાલ મરચાં છે ને આમાં અત્યારે મીઠું ને હળદર ચડાવી અને બે ત્રણ કલાક રાખી દઈશ, પછી કોરા કરી અને પછી આનો મસાલો વઘારીશ.
બરાબર. હમ હમ. બરાબર.
રાઈના કુરિયા છે, નમક, હળદર ને વલિયારી એ નાખીને વઘાર મારીને પછી આ ગોળ નાખવો હોય તો નખાય, ગોળ વગર ના કરવા હોય તો ખાલી ખારા કરાય, ને ગોળ નાખવો હોય તો ગોળ નખાય, તો મીઠા સ્વીટ થાય.
હા. બરાબર. એમ. હા હા. બરાબર. તો ગોળ ખાંડ કરતાં સારું.
હા, સરસ, હેલ્ધી માટે સરસ. ને અત્યારે શિયાળામાં જ આવે આ મરચાં.
બરાબર. તો આ પછી કેટલો ટાઈમ રાખી શકીએ આપણે?
આ જો વધારે હોય તો તો આખું વરસ માટે રાખી શકાય.
એમ.
હા, આપણે તો તાજા ખાવા માટે કઈ બનાવ્યા.
બરાબર.
આ ખાલી તાજા જ ખાવા છે આપણે.
તો મમ્મી, આપણે ચીલી સોસ બનાવી એ કેમ? એ કે ઈ આના જેમ જ બને?
એ ચીલી સોસમાં એ મીઠું હળદર ચડાવી ને પછી તડ તડકામાં કોરા કરી એમાં લસણ ને ખાંડ ને નમક બધું નાખવાનું.
એમાં લસણ ને નાખી કે ઈ અલગ?
એ ચીલી સોસ, એમાં પાણીનો ભાગ ન રહેવાનો.
એ તો ઘણો ટાઈમ રહી ને પછી.
એ લાઈફ ટાઈમ વરસ આખું એમને એમ રહે. આ પણ વરસ રહીએ, તમે પાણી કાઢી નાખો એટલે સરસ રહીએ.
કોરા કરી નાખવાના.
હમ હમ હમ.
તો મિત્રો, આ મરચાં બની રહ્યા છે ફર્સ્ટ ક્લાસ.
મન થઈ જાય ખાવાનું.
તો ખાવાની મજા આવશે હવે. લીલા મરચાં, લાલ મરચાં,
અત્યારે જ મળે શિયાળામાં જ આ.
આમ ખાલી જોઈએ તો જ ખાવાનું મન થઈ જાય એવી વસ્તુ છે.
ગાંઠિયા ન હોય આપણે આની બાજુમાં તો કેવી મજા પડી જાય.
મરચાં સાથે, લીલા મરચાં સાથે વણેલા ગાંઠિયા, પાટા ગાંઠિયા હોય, થેપલું હોય,
હા, પાણી આવી જાય, મોઢામાં પાણી આવી જાય બા અત્યારે બનાવો તો.
ઠંડો રોટલો ને દહીં ને મરચાં ખાવાની મજા આવે.
ઠંડો રોટલો સાથે દહીં, મરચાં, લસણવાળી ચટણી.
હમ.
ઓહો,
તો આ બધી વાતો શિયાળામાં કરવી તો હવે આમ પાછું તમે
શિયાળામાં જ ખાઈ લેવાની.
એટલે તો બહાર કરી લીધા.
અહીંયા પાછું રસોડામાં આવીએ, રસોડામાં આવીએ તો બહેની તો ખીચડી હોય પાછું. તમે પાછું આ કંઈક આવું બનાવો તો કંઈક મજા આવે, મરચાં ને એની હારે કંઈક.
પણ આજે તો ખીચડી હારી પચવામાં હેલી ને.
નહીં, એ તમારી વાત સાચી, પણ હવે શું છે,
નાની લાલ ચટણી મસ્ત થાય, લસણ નાખીને કરો ને.
કરી દ્યો તો થાય ભાઈ, વાતું કરો તો કંઈ ન થાય.
ટમેટા, લાલ મરચાં એક દી એ મૂકી દેશો.
આવડું વાતું કરવા કરતાં બનાવીએ ને
હમ.
તો બધાય ખાય.
બને ને યાદ આવે કે આ કરવું ને આ કરવું ને પછી રહી જાય.
તો મિત્રો આ જો લાલ મરચાંની અંદર મીઠું અને બીજું શું, હળદર અને મીઠું મિક્સ કરી અને રાખ બે ત્રણ કલાક રાખવાનું
હળદર ને મીઠું થોડીક વાર રાખી દેવાનું, બે ત્રણ કલાક, ને પછી આછા પાણી કાઢી, પાણી નીકળે એ બતાવી તમને.
અને પછી બાકીની પ્રોસેસ કરવાની.
અને બે ત્રણ કલાક મીઠામાં રાખી દેવાના. પછી
હવે કે
હળદર મીઠું ચડાવેલ મરચાં રાખ છે ને એને બે ત્રણ કલાક આમ કપડામાં સૂકવી હવામાં ને પછી કોરા કરી નાખવાના, જરાય પાણી ન રહેવું જોઈએ.
અને ડ્રાય કરેલા છે.
ડ્રાય કરેલા, બરાબર.
સરસ. હળદર અને મીઠું ચડાવી અને આપણે એને બે ત્રણ ચાર કલાક માટે
હા, પાણી પેલા છાણીને પાણી કાઢી નાખવાનું, પછી કોરા.
ડ્રાય કરેલા છે.
હા હા.
સરસ.
હવે એના માટે તેલ ગરમ મૂકું થોડુંક, બરાબર.
હા, સરસ.
રાઈના કુરિયા જોઈએ જોઈએ. રાઈના કુરિયા બે ચમચા નાખ્યા. એમાં વલિયારી નાખ, વલિયારી નાખું છું
નાખી દે. રાઈના કુરિયા અને એમાં વલિયારી મિક્સ કરેલી છે,
અને વલિયારી. હમ
એનો આપણે મસાલો બનાવશું.
હમ.
આ ઉપરાંત એમાં થોડી હળદર પણ પડશે
હળદર પછી હિંગ વઘારની.
અને થોડી
હિંગ.
હિંગ.
હમ.
તેલ ગરમ થઈ ગયું છે મિત્રો. હવે એમાં થોડી હિંગ, તેલમાં હિંગ થોડી નાખી દીધી છે
હિંગ નાખ. હમ. પછી તેલ છે ને થોડુંક આમાં નાખવાનું, પછી થોડુંક ઠંડુ થવા દેવાનું, થોડુંક
અને ગરમ તેલ આમાં થોડું નાખવાનું અને બાકીનું તેલ આપણે રાખી દીધેલું છે.
પછી નાખવાનું, સુગંધ સરસ આવે.
એનાથી એનો ટેસ્ટ અને એનો સુગંધ પણ જળવાઈ રહે છે મસાલાની બધી, અને જેથી કરીને તમને ખાવામાં ટેસ્ટી લાગે.
થોડું ગોળ નાખું છે એમાં, ગયડા કરવા ને એટલા માટે.
હમ. એટલે જેને સ્વીટ ખાવું હોય અને ડાયાબિટીસની કે તકલીફ ના હોય એ લોકો ગોળ એડ કરી શકે, અને જેને એડ ના કરવો હોય ગોળ તો એ લોકો ગોળ એડ ના કરે તો પણ ચાલે.
હમ. થોડું બરાબર ઠંડુ થાય પછી મરચાંમાં નાખવાનું, બરાબર.
આપણે મિશ્રણને એકદમ ગરમ નથી કરેલું મિત્રો, ગરમ તેલ એમાં એડ કરેલું છે, નહીંતર તો ગોળ એકદમ ગરમ થઈ જાય,
પછી થોડુંક ઠંડો થાય પછી મરચાં ભેગા એડ કરવાના, બરાબર.
ઠંડો થઈ જાય પછી.
હમ.
ગરમ ગરમમાં એડ મરચાં નહીં કરવાના.
ના, હમણાં પાંચ મિનિટ પછી ઠંડો થઈ જાય ને
બરાબર. થોડું હળવું ગરમ તેલ હતું, એની અંદર સરસ મજાનો ગોળ મિક્સ થઈ ગયો છે. બરાબર ગોળ મિક્સ કરતાં કરતાં મિત્રો લાઇટ ચાલી ગઈ છે. હવે આપણે આ થોડું એક મોબાઈલની લાઇટથી થોડુંક રેકોર્ડિંગ કરી રહ્યા છીએ, કેમ કે પ્રોસેસ ચાલુ રાખવી જરૂરી છે. જો પ્રોસેસ અટકી જાય લાઇટની પાછળ તો આપણું મરચાંનો ટેસ્ટ બગડી જાય. તો આ સરસ મજાનો મસાલો બની ગયો છે અને આ મસાલો લગભગ દસ પંદર મિનિટ ઠંડો થાય પછી આપણે એની અંદર મરચાં એડ કરશું.
એને દસક મિનિટ ઠંડુ થવા દઈએ, પછી મરચાં મરચાં હાલો થોડીક વાર રહેવા દો હવે ભાઈ.
ત્યાં તો લાઈટ આવી.
પછી
મિત્રો લાઇટ તો ન આવી, પણ મરચાંનો સમય વીતી ન જાય એટલા માટે ઇમરજન્સી લાઇટમાં આપણે થોડું કામ કરી લઈએ.
મરચાંમાં છે ને પાણીનો ભાગ ન રહેવો જોઈએ, તો મરચાં સરસ રહે.
અને આપણે કેટલા ટાઈમ પછી ખાઈ શકાય?
એ બે ત્રણ દિવસમાં જ
બે ત્રણ દિવસ એકદમ રહે ને પછી એકદમ ગોળ મિક્સ થઈ જાય પછી ખાવા જેવા બની જાય.
ગોળ ચડી જાય ને સરસ,
જો આપણે ગોળ નાખ્યા વગરના બનાવીએ ને મિત્રો તો આપણે તાજા ખાઈ શકીએ.
તો તાજા ખાઈ શકે.
ગોળ નાખીએ તો પછી ગોળ મિક્સ થવાની રાહ જોવી પડે.